લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે અને તે જ અંતર્ગત સરકારી કર્મચારીઓ માટે પરિપત્ર જાહેર કરાયો છે. સામાન્ય વહીવટી વિભાગ દ્વારા સરકારી કર્મચારી દ્વારા કર્મચારીઓ માટે આ પરિપત્રની જાહેરાત થઈ છે. સરકારી કર્મચારી રાજકીય પ્રવૃત્તિ સાથે જોડાઈ શકે નહીં. રાજકીય પક્ષના પ્રચારમાં સરકારી કર્મચારીઓ જોડાઈ શકશે નહીં, પરિપત્રમાં ઉલ્લેખ કરાયો છે. મતદાન બાદ મત આપવા સંદર્ભે જાહેર ટિપ્પણી પણ કરી શકશે નહીં, તો પ્રચારમાં પણ ન જોડાઈ શકે. પોતાના વાહન પર કે પોતાના પર રાજકીય સ્ટીકર પણ લગાવી શકશે નહીં. સરકારી કર્મચારી ઉમેદવાર માટે કાર્ય પણ કરી શકશે નહીં. તો સામાન્ય વહીવટી વિભાગ દ્વારા વિસ્તૃત પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, સરકારી કર્મચારીઓ માટે શું પરિપત્ર જાહેર થયો?
ખાસ સામાન્ય વહીવટ વિભાગ તરફથી આ એક ગાઈડલાઈન સ્વરૂપનો પરિપત્ર ઇસ્યુ કરવામાં આવ્યો છે કે જેમાં સરકારી કર્મચારીઓએ ઇલેક્શન દરમિયાન કયા પ્રકારની એક્ટિવિટી તેઓ કરી શકશે અને કયા પ્રકારની એક્ટિવિટી તેઓ નહીં કરી શકે તેનો દિશા નિર્દેશ આ પરિપત્રની અંદર આપવામાં આવ્યો છે. સરકારી કર્મચારી કોઈ પણ રાજકીય પ્રવૃત્તિ સાથે જોડાઈ શકશે નહીં. રાજકીય પક્ષના પ્રચારમાં સરકારી કર્મચારીઓની સીધી રીતની સંડોવણી કે ઇન્વોલ્વમેન્ટ જે છે તે ચલાવી લેવામાં નહીં આવે. આ ઉપરાંત મતદાન બાદ મત આપવા સંદર્ભે જાહેર ટિપ્પણી પણ તેઓ નહીં કરી શકે. સરકારી કર્મચારી પોતાના વાહન પર કે પોતાના અન્ય કોઈ પણ પ્રોપર્ટી પર રાજકીય સ્ટીકર પણ નહીં લગાવી શકે. સરકારી કર્મચારી ઉમેદવાર માટે કોઈ પણ પ્રકારનો ચૂંટણીલક્ષી કામગીરી પણ તેઓ નહીં કરી શકે. તો અલગ અલગ પ્રકારના દિશા નિર્દેશ આ પરિપત્રની અંદર આપવામાં આવ્યા છે. ખાસ કરી સામાન્ય વહીવટ વિભાગ તરફથી આ પરિપત્ર જે છે તે ઇસ્યુ કરવામાં આવ્યો છે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેજો. તો રાજકીય પક્ષના પ્રચારમાં સરકારી કર્મચારીઓ જોડાઈ શકશે નહીં, આ પરિપત્ર સરકારી કર્મચારીઓ માટે જાહેર કરવામાં આવ્યો છે. રાજ્યના સાત આઈએએસ અધિકારીઓને ચૂંટણીલક્ષી જવાબદારી સોંપવામાં આવી છે. જો કે તેમને આ વિશેષ જવાબદારી સોંપાઈ છે, જેને લઈ અન્ય અધિકારીઓને તેમની જવાબદારી સોંપવામાં આવી છે. શિક્ષણ સચિવ વિનોદ રાવને ચૂંટણી અધિકારીની જવાબદારી સોંપવામાં આવી છે. જીઓલોજી કમિશનર ધવલ પટેલને પણ જવાબદારી સોંપાઈ છે. સાત આઈએએસ અધિકારીઓને આ વિશેષ જવાબદારી સોંપાઈ છે. વિનોદ રાવને ચૂંટણી અધિકારીની જવાબદારી સોંપાઈ છે. મુકેશ કુમાર, આરબી બારડને પણ જવાબદારી સોંપાઈ છે. તો આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાયેલા છે. નિકુંજ, વિશેષ જવાબદારીઓ અધિકારીઓને સોંપવામાં આવી.
ખાસ ચૂંટણીની અલગ અલગ જવાબદારીઓ જે છે તે અધિકારીઓને સોંપવામાં આવી છે, ત્યારે તેમની બદલીમાં તેઓ ઇલેક્શનની ડ્યુટીની અંદર હોય તો તેમના ચાર્જની અંદર કોણ રહેશે તે માટેની એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને તેને લઈને પણ સામાન્ય વહીવટ વિભાગે એક પરિપત્ર ઇસ્યુ કર્યો છે. ખાસ કરી જે અધિકારીઓ, સાત જેટલા અધિકારીઓને સીધી રીતના ચૂંટણીની અંદર જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં વિનોદ રાવ, ધવલ પટેલ, વિશાલ ગુપ્તા, ગૌરવ મકવાણા, સંદીપ સાંગલે, એન કે મીણા અને સુપ્રીતસિંહ ગુલાટી અને ઇલેક્શન છે, ત્યારે તેમની જગ્યાએ અન્ય અધિકારીઓને તેઓ જ્યારે હાજર ન હોય અથવા તો ઇલેક્શન ડ્યુટીની અંદર હોય ત્યારે તેમની કામગીરી અથવા તો તેમનો સીધો ચાર્જ અન્ય અધિકારી નિભાવી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. મુકેશ પુરી, આરબી બારડ, અજય પ્રકાશ, સુજલ મહાપાત્રા અને અલગ અલગ બીજા અધિકારીઓ છે, તેમને આ અધિકારીઓની જવાબદારી સીધી રીતે જ્યારે તેઓ ઇલેક્શનની ડ્યુટીની અંદર હોય ત્યારે નિભાવે તે પ્રકારની વ્યવસ્થા કરાઈ છે.
જી નિકુંજ, તમામ માહિતી બદલ આપનો આભાર. સમાચારોમાં આગળ વાત કરીએ, લોકસભાની ચૂંટણીને લઈ આચાર સંહિતા અમલી થઈ જતી હોય છે. જ્યારથી ચૂંટણીની જાહેરાતો થાય છે ત્યારથી ત્યાંથી તેની અમલવારીની શરૂઆત થતી હોય છે. રાજ્યભરમાં તેની અસર પણ વર્તાઈ રહી છે. રાજ્યભરમાંથી દૂર કરવામાં આવી પ્રચાર સંબંધિત જાહેરાતો, જેટલા પણ પોસ્ટર્સ લગાવવામાં આવે છે તે પણ દૂર કરવામાં આવે છે. લોકસભા ચૂંટણી સંદર્ભે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે. આચારસંહિતા ભંગ અને ચૂંટણી ખર્ચ પર દેખરેખ માટે આ કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. લોકસભા સામાન્ય ચૂંટણી મુદ્દે પત્રકાર પરિષદ પણ યોજાઈ હતી. નાગરિકોને મતદાર યાદીમાં પોતાનું નામ ચકાસી લેવા અપીલ પણ કરવામાં આવી.
તમામ મતદારોને મને ખાસ જણાવવા માંગુ છું કે ચૂંટણીમાં મત આપવા માટે મતદાર યાદીમાં નામ હોવું અનિવાર્ય છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એપિક ના હોય તો સૂચના અનુસાર આધાર કાર્ડ અથવા પેન કાર્ડ સહિતના ટ્વેલ્વ આલ્ટરનેટિવ ડોક્યુમેન્ટ્સને પણ મતદાન કરી શકાય માટે સુવિધા આપ્યું છે. તો આથી તમામ નાગરિકોને મને નમ્ર અપીલ છે કે આજે જ મતદાર યાદીમાં પોતાના નામ ચકાસી લેવા.
બોટાદ નગરપાલિકા દ્વારા ચૂંટણીને લઈ કે અનોખો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે. તેઓએ રોબોટ દ્વારા મતદાનને લઈ અપીલ કરવામાં આવશે. રોબોટનો ઉપયોગ થશે. જો કે એઆઈનો આ યુગ છે ત્યારે રોબોટ દ્વારા લોકોને મતદાન અંગેની માહિતી આ રોબોટ આપશે. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કેવી રીતે આ રોબોટ કામ કરશે. ગુજરાતમાં સૌ પ્રથમવાર આ નવતર પ્રયોગ હાથ ધરાયો છે. બોટાદ નગરપાલિકાનો આ અનોખો પ્રયાસ છે. કલેક્ટર ડોક્ટર જેન્સી રોઈએ કલેક્ટર કચેરીમાં તેનું લોકાર્પણ કર્યું. ઓડિયો અને વિડીયોના માધ્યમથી તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઓડિયો વિડીયો દ્વારા રોબોટ લોકોને માહિતી પણ આપશે.
ચૂંટણી આવતા જ મહિલા મોરચો પણ સક્રિય થયો છે. કોન્ક્લેવનું આયોજન થયું હતું, જેમાં સી આર પાટીલ હાજર રહ્યા હતા. અમદાવાદ ખાતે બીજેપી મહિલા મોરચાની સ્માર્ટ સિટી કોન્ક્લેવનું આયોજન થયું. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ આ કોન્ક્લેવમાં ઉપસ્થિત રહ્યા હતા. વિભિન્ન ક્ષેત્રો સાથે સંકળાયેલી મહિલાઓની કોન્ક્લેવમાં હાજરી પણ હતી. તો મહિલા મોરચાના પ્રમુખ દીપિકા સરડવા પણ હાજર રહ્યા હતા. અલગ અલગ ક્ષેત્રો સાથે સંકળાયેલી મહિલાઓએ આ કોન્ક્લેવમાં હાજરી આપી તો સહભાગી થઈ હતી. બહેનના ઉત્કર્ષમાં પીએમ મોદીએ મહત્વનો ભાગ ભજવ્યો છે તેવું સી આર પાટીલે જણાવ્યું.
આ રણસિંગુ ફૂંકાઈ ગયું છે ત્યારે આવનારા આ લોકસભાની ચૂંટણીના સમય દરમિયાન વિભિન્ન શ્રેણીની અમારી કી પર્સન બહેનો સાથે મહિલા મોરચાની બહેનો કઈ રીતે સંકલન કરીને વધારેમાં વધારે મતદાન મહિલાઓ કરે અને વધારેમાં વધારે મહિલાઓ મતદાન મથક સુધી પહોંચે એમના માટેથી મહિલા મોરચાની બહેનોએ સંકલ્પ લીધો છે.
ગુજરાતની બહેનોને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં પચાસ ટકા રિઝર્વેશન આપવાને કારણે આજે તમારા અમદાવાદના પ્રતિભાબેન જૈન એ મેયર છે. આખા રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જિલ્લા પંચાયતના પ્રમુખો છે કે મેયર છે, અલગ અલગ હોદ્દા પર બેઠા છે અથવા તો પચાસ ટકા સભ્ય તરીકે જ્યારે બહેનો બેઠી છે, એ ગુજરાતમાં જો કોઈ અધિકાર આપ્યો તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે આપ્યો.
રાજકોટ ભાજપના લોકસભા બેઠકના ઉમેદવારને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી ક્ષત્રિય સમાજને લઈ અને તેને જ હવે ડેમેજ કંટ્રોલ કરશે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ. જો કે આવતીકાલે તેઓ બેઠક પણ કરવાના છે રાજકોટ ખાતે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આવતીકાલે રાજકોટની મુલાકાતે જશે અને જે વિરોધ થઈ રહ્યો છે, વિરોધનો વંટોળ ઉભો થયો છે આ ટિપ્પણીને લઈ, તેને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ પણ થશે. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સી આર પાટીલ બેઠક કરવાના છે. રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ ટાળવા આ મુલાકાત મહત્વની બની રહેશે. રાજકોટ ભાજપના ઉમેદવાર રૂપાલાના વિરોધને લઈ આ સમાચાર. જો કે આપને એ પણ જણાવી દઈએ કે રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈ નિવેદન આપવામાં આવ્યું હતું, જેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. કરણી સેના પણ મેદાને આવી હતી અને તેઓ માંગ પણ કરી રહ્યા છે કે અમે તેમને મતો નહીં આપીએ, જો કે તેમને બદલવામાં આવે તેવી પણ માંગ ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે. એટલે વિરોધ હજુ પણ યથાવત છે અને આ જ વિરોધને ઠારવા માટે સી આર પાટીલ આવતીકાલે રાજકોટની મુલાકાતે જશે, બેઠકો કરશે અને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ પણ કરશે. તો રૂપાલા સામે વિરોધ સતત થઈ રહ્યો છે. જો કે પરસોત્તમ રૂપાલા દ્વારા માફી પણ માંગવામાં આવી હતી, વિડીયો સંદેશ પણ જારી કરવામાં આવ્યો હતો, પરંતુ ક્ષત્રિય સમાજની માંગ છે કે તેઓ અમારી સાથે બેઠક કરે અને એ બેઠકમાં બધાની વચ્ચે તેઓ માફી માંગે. જો કે આ મુલાકાત એ ખૂબ જ મહત્વની બની રહેશે.
અને આજ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, જેવી રીતે રૂપાલા સામે હજુ પણ વિરોધ યથાવત છે અને આ જ વિરોધને ઠારવા આવતીકાલે સી આર પાટીલ બેઠક કરશે, ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કરશે.
ધ્રુવિશા, રાજકોટ જે ભાજપના ઉમેદવાર છે અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંતર્ગત નિવેદન, જો કે રૂપાલા પુરુષોત્તમ રૂપાલાએ માફી પણ માંગી છે, પરંતુ તેમ છતાં પણ સુરેન્દ્રનગર, વડોદરા સહિત અમદાવાદ સહિતમાં જે નિવેદનને લઈને જે વિરોધ થઈ રહ્યો છે એ અંતર્ગત આવતીકાલે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ રાજકોટ જવાના છે. રાજકોટ નિર્ધારિત બેઠકોની સાથે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે સાથે બેઠક કરે તેવી શક્યતા તે દર્શાવાઈ રહી છે. મહત્વની વાત એ છે કે ભાજપના જે ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા, એમણે આ નિવેદનને બાદ માફી પણ માંગી હતી, પરંતુ હજુ સુરેન્દ્રનગર, રાજકોટ સહિત જગ્યાએ રેલી, આવેદનપત્ર બધું ચાલુ હોય અને એ અંતર્ગત આવતીકાલે જયારે સી આર પાટીલ રાજકોટ જઈ રહ્યા ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનોમાં એક મહત્વના કઈ નિર્ણયો લેવાય, મહત્વની સૂચના પણ જાહેર થાય તેવું જાણવા મળે છે. અત્યારે ભાજપના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકોને આવતીકાલે આ બેઠકમાં ઉપસ્થિત રહેવા જણાવાયું છે. જી.
જી ધર્મેશ, તમામ માહિતી બદલ આપનો આભાર. જુનાગઢ લોકસભાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવારને જાહેર કર્યા છે તેની સામે પણ એટલો જ રોષ જોવા મળી રહ્યો છે. જોકે ભારતીય જનતા પાર્ટી દ્વારા જેટલા ઉમેદવારો જાહેર કરાયા છે ત્યાં ક્યાંક સ્થાનિક નેતાઓની નારાજગી સામે આવી છે અને કકડાટ છે હજુ પણ યથાવત છે. જુનાગઢ લોકસભા બેઠકના ભાજપે રાજેશ ચુડાસમાને મેદાને ઉતાર્યા છે અને તેને લઈ સોશિયલ મીડિયામાં રોષ જોવા મળી રહ્યો છે. વિરોધ લોકો કરી રહ્યા છે. લોહાણા યુવા સંગઠન જુનાગઢના નામે વિરોધ કરાયો છે. જોકે ડોક્ટર અતુલ ચગ મોતનું કારણ બનનારને મત ક્યારેય નહીં અપાય. અતુલ ચગના તાર તેમની સાથે જોડાયેલા છે. ટ્વિટર પર લોહાણા યુવા સંગઠનની પોસ્ટમાં નારાજગી પણ વ્યક્ત કરવામાં આવી છે. તો પરસોત્તમ રૂપાલાને લઈ બનાસકાંઠામાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. તેમને જે ટિપ્પણી કરી હતી ક્ષત્રિય સમાજ પર તેના તાર હવે બનાસકાંઠા સુધી પહોંચ્યા છે, તેના પડઘા પડ્યા છે બનાસકાંઠા સુધી. ત્યાં પણ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ગુનો દાખલ કરવા માંગ પણ થઈ રહી છે. દાંતીવાડા ક્ષત્રિય દરબાર સમાજે મામલતદારને આવેદન આપી માંગ કરી છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાયાના આરોપો છે, આક્ષેપો થયે.
કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજ વિશે અને રાજા મહારાજા વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને કોઈ સમાજને ટાર્ગેટ કરી અને આ હલકા નિવેદનો આપવી અને આવા પીઢ નેતાઓ જો આવી ભૂલો કરતા હોય તો સમગ્ર સમાજ, ક્ષત્રિય સમાજ વતી અમે આ નિવેદનને સખ્તપણે વખોડી કાઢીએ છીએ. ક્ષત્રિય સમાજ વારંવાર અપમાનોનો ભોગ બનતો રહેલો છે, છતાં અમે અમારી ખુમારી, અમારી ક્ષમાશીલતાને ધ્યાનમાં રાખી અને અમે શાંતિપૂર્ણ રીતે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરીએ છીએ કે હવે પછી જો કોઈ પણ આવી રીતે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવશે તો અમે સહન નહીં કરીએ.
બનાસકાંઠા ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીએ ઝંઝાવાતી પ્રચાર પ્રસારની શરૂઆત કરી દીધી છે. આ બેઠક પર જંગ ખૂબ જ રસપ્રદ રહેશે, કારણ કે ગેનીબેન ઠાકોર મેદાને છે, તેઓ પણ ઝંઝાવાતી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ક્યાંક ઘૂંઘટની રાજનીતિ થઈ રહી છે, આ બધા વચ્ચે રેખાબેન દ્વારા પણ પ્રચારની શરૂઆત થઈ છે. પીએમ મોદીની યોજનાઓની તેઓએ પ્રશંસા કરી, વિકાસના કામોને લઈ તેઓએ વાત કરી હતી. બનાસકાંઠામાં સિત્તેર ટકા લોકોએ યોજનાનો લાભ લીધો તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો સભામાં બેઠેલો દરેક કાર્યકર ભાજપનો ઉમેદવાર છે. સાથે જ મારું બનાસકાંઠા હરિયાળું બને તે મારું સપનું છે તેવું પણ રેખાબેને પોતાના નિવેદનમાં જણાવ્યું હતું.
હું તો માત્ર પ્રતીક જ છું. અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ, કાર્યકર્તાઓ, વડીલો, ભાઈઓ, બધા તમે પોતે જ ઉમેદવાર છો એમ સમજવાનું છે. અને આપણા પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ સાહેબના ટૂંક સમયના નેતૃત્વમાં જે એમણે વિકાસના કામો કર્યા છે એમાં હજી આગળ વધે બનાસકાંઠા, પાલનપુર, એવા મારા પ્રયત્નો જરૂરથી રહેશે અને એમાં હું સહયોગી રહીશ. મારું સપનું છે હરિયાળું બનાસકાંઠા, મારું બનાસકાંઠા હરિયાળું બનાસકાંઠા. એટલે જે પણ પાણીના પ્રશ્નો હશે એનો ઉકેલ લાવવા માટે હું બનાસની દીકરી તરીકે તમારા પગ જોડે ખડે પગે જરૂરથી ઊભી રહીશ અને બનાસકાંઠાને હરિયાળું બનાવવાના પ્રયત્નો મારા જરૂરથી રહેશે.
સમાચારોમાં આગળ વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રચારમાં જોડાઈ ગયા છે, ઝંઝાવાતી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે ખેડા કોંગ્રેસના ઉમેદવારોએ પણ પ્રચારની શરૂઆત કરી છે, તેઓ પણ મેદાને ઉતર્યા છે. મહેમદાવાદમાં કોંગ્રેસ ઉમેદવાર કાળુસિંહ ડાભીએ સભા યોજી, જો કે એક તરફ બેઠકો પણ કરી રહ્યા છે. સેવાદળ ખાતે કાર્યકરોએ કાળુસિંહ ડાભીનું સન્માન કર્યું. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો.
લોકસભાની ચૂંટણીને લઈને પ્રચારનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. આજે મહેમદાવાદ વિધાનસભામાં કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી દ્વારા એક સભા કરી પ્રચાર કરવામાં આવ્યો હતો. આપણી સાથે ઉમેદવાર કાળુસિંહ ડાભી છે. કરશું કે જે પ્રચારની રણનીતિ છે, ગઈકાલે ફાગવેલ ખાતે ત્રણ મધ્ય ગુજરાતના ઉમેદવારોએ દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, ત્યારે આજે તેઓ મહેમદાવાદ વિધાનસભામાં આવે. કાળુસિંહ ડાભી, આજે જે મહેમદાવાદ વિધાનસભામાં પ્રચારની સભા કરી છે, શું કહેશો?
આપ સૌ જાણો છો, તમે જેમ વાત કરી એમ કે ગઈકાલે અમે દાદાના ચરણોમાં આશીર્વાદ પ્રાર્થના કરી અને અમે ત્રણે ત્રણ ઉમેદવારો નહીં પણ સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસની બેઠકો વધુમાં વધુ આવે એવી પ્રાર્થના દાદાને કરીને આજે અમે મહેમદાવાદથી શ્રી ગણેશ કર્યા છે. આપ સૌ જાણો છો તેમ અનેક મુદ્દાઓ સાથે અમે મહિલાઓના મુદ્દા હોય, ખેડૂતોના હોય, શિક્ષણના હોય, આરોગ્યના હોય, અનેક મુદ્દાઓ સાથે ચૂંટણી મેદાનમાં જવાના છીએ. અને તમે જુઓ કે મોટાભાગે શિક્ષણના જે મુદ્દાઓ છે, અમારા જે વિસ્તારમાં અમદાવાદ છે ને મોટાભાગે માતર બાજુના એમના પોતાના દેવુશીના વિસ્તારના તમે મોટાભાગે જુઓ કે ઝાડ તરે બેસીને મોટાભાગે સ્કૂલોમાં બાળકો ભણે. ઘણી સ્કૂલો જર્જરિત થઈ ગઈ, બાળકો અંદર બેસી શકે એવાય નહીં. એટલે અમે એવા અનેક મુદ્દાઓ સાથે, મહિલાઓના મુદ્દાઓ છે તો પણ અનેક મુદ્દાઓ સાથે, ધારો કે આપણે ખેડાથી રડુની વચ્ચે ત્રણ નદીઓ છે, એનું કાળું પાણી છે, અમારા કપડોથી મોડાસાની રેલવે છે, અમારા ટોલ ટેક્સ છે, એવા અનેક મુદ્દાઓ લઈને જવાના છે. અને આ વખતે અમે તમને ચોક્કસપણે ખાતરીપૂર્વક કહીએ છીએ કે આ બેઠક અમે આ બેઠક નહીં પણ બારથી ચૌદ બેઠકો અમે કોંગ્રેસની જીતીએ અને કેન્દ્રમાં એનડીએની સરકાર બનશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
તો ચોક્કસથી વાત કરવામાં આવે તો આ કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ આગામી લોકસભાની ચૂંટણીમાં આજથી જ્યારે પ્રચાર કર્યો હતો ત્યારે ચોક્કસથી જીત થાય તેવું વ્યક્ત કર્યું હતું. કિશન રાઠોડ સાથે Gujarat First, મહેમદાવાદ.
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સામે ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ થઈ છે. બે દિગ્ગજો સામે ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ થઈ. બંને ઉમેદવારોના સામે ફરિયાદ કરવામાં આવી હતી. જો કે પરસોત્તમ રૂપાલાના ચોક્કસ સમાજ વિશે નિવેદનને લઈ આ ફરિયાદ છે. ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારીને કાર્યવાહી કરવા ફરિયાદ મોકલી આપી છે. તો સંબંધિત જિલ્લા ચૂંટણી અધિકારી આ અંગે કાર્યવાહી પણ કરશે. ચૂંટણી પંચે આ બંને દિગ્ગજો સામે ફરિયાદ કરી છે. પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સામે ચૂંટણી પંચમાં ફરિયાદ. રાજમુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા આ બંને સામે ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ થઈ, વિગતો જણાવશો.
જી, કેન્દ્રના બંને મંત્રીઓ અને હાલ રાજકોટ અને પોરબંદરના બંને ઉમેદવારો એટલે કે પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા, આ બંને નેતાઓ સામે ચૂંટણી પંચની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ચોક્કસ જ્ઞાતિ વિષયક ટિપ્પણીનો જે મુદ્દો અને જે વિવાદ સામે આવ્યો હતો તેને લઈને ઇલેક્શન કમિશનની અંદર ફરિયાદ કરવામાં આવી છે. અને મનસુખ માંડવિયા કે જે પોરબંદરના લોકસભાના ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, તેમની સામે પણ કોઈ જાહેર સભાની અંદર આચારસંહિતા ભંગની ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. અલબત્ત રાજ્ય ચૂંટણી પંચે આ બંને ફરિયાદને જિલ્લા ચૂંટણી અધિકારીને કેરી ફોરવર્ડ કરી છે, તેમને સોંપવામાં આવી છે અને હવે જિલ્લા ચૂંટણી અધિકારી છે આ બંને ફરિયાદ સંદર્ભે તપાસ કરશે અને ત્યારબાદ જે પણ જો પગલાં લેવાની જરૂરિયાત ઉદ્ભવશે તો પગલાં પણ લેવામાં આવશે. પરંતુ બંને કેન્દ્રીય નેતાઓ, બંને ભાજપના ઉમેદવારો સામે રાજ્ય ચૂંટણી પંચની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે. બંને સામે આચારસંહિતા ભંગની ફરિયાદ છે. એક સામે સભાની અંદર આચારસંહિતા ભંગનો વિષય છે, જ્યારે બીજા એટલે કે પરસોત્તમ રૂપાલા સામે ચોક્કસ જ્ઞાતિ વિષયક ટિપ્પણીનો મુદ્દો જે પાછલા દિવસોની અંદર વિવાદમાં આવ્યો હતો તેને લઈને ઇલેક્શન કમિશનની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે.
જી નિકુંજ, તમામ માહિતી બદલ આપનો આભાર.
ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર, ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર કે જેમનું ક્વાંટ ખાતે આગમન થયું, તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આદિવાસી નૃત્ય સાથે તેનું સ્વાગત કરાયું હતું. ક્વાંટ કોંગ્રેસ કાર્યાલય ખાતે આદિવાસી નૃત્ય સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ઉમળકાભેર તેમનું સ્વાગત કર્યું હતું. દ્રશ્ય પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ચૂંટણી પહેલા ઇન્ડી ગઠબંધનનો આ ચહેરો આદિવાસી પાઘડીમાં સજ્જ થઈ ગેરના મેળામાં તેમનું સ્વાગત કરાયું હતું. ભરૂચના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. આ વખતે મનસુખ વસાવાની સામે તેઓ મેદાને છે. તો આ બેઠક પર જંગ પણ રસપ્રદ રહેશે, પરંતુ ક્વાંટ ખાતેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં ક્વાંટ કોંગ્રેસ કાર્યાલય ખાતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. તો આદિવાસી પાઘડીમાં સજ્જ થઈ ગેરના મેળામાં સ્વાગત કરાયું હતું. આપને પણ જણાવી દઈએ કે ભરૂચ બેઠક પર આ વખતે જંગ ખૂબ જ રસપ્રદ રહેશે. ઇન્ડી ગઠબંધનનો ચહેરો કે જે ચૈતર વસાવા છે તેઓ મેદાને છે, તેઓ પણ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે ઝંઝાવાતી. તો બીજી તરફ મનસુખ વસાવાએ પણ પ્રચારની શરૂઆત કરી દીધી છે. આ બંને દિગ્ગજો વચ્ચે આ વખતનો જંગ હશે. જો કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ચૈતર વસાવાનું ઉમળકાભેર ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. અનેક લોકો પણ અહીં ઉમટ્યા હતા. કોંગ્રેસ ક્વાંટ કોંગ્રેસના કાર્યાલય ખાતેના દ્રશ્યો. તો શક્તિસિંહ ગોહિલ પણ ક્વાંટ ખાતે આવી પહોંચ્યા હતા, તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ઇન્ડી ગઠબંધનનો ચહેરો ચૈતર વસાવા કે જેમનું પણ આદિવાસી નૃત્ય સાથે સ્વાગત કરાયું હતું. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. શક્તિસિંહ ગોહિલ ક્વાંટ મેળામાં આવી પહોંચ્યા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતે આદિવાસી નૃત્ય સાથે તેઓનું સ્વાગત કરાયું હતું. તો કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકરો મોટા પ્રમાણમાં ત્યાં ઉમટ્યા હતા. ધારાસભ્ય રમણલાલ વોરા કે જેઓ આ શબ્દો બોલ્યા હતા અને તેને જ લઈ વિરોધ પણ થયો હતો. જો કે તેમની સામે કાર્યવાહી પણ થઈ છે. માંગ પણ એવી જ છે કે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. રમણલાલ વોરા વિરુદ્ધ થયેલા આક્ષેપો બાદ જિલ્લામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તલોદ ભાજપ મહામંત્રી વિનુભાઈ સુથારે પ્રદેશ અધ્યક્ષને આ અંતર્ગત જાણ કરી છે. તલોદ ભાજપ મહામંત્રી વિનુભાઈ સુથારે પત્ર લખી રજૂઆત કરી છે, જાણ કરી છે, કડક પગલાં લેવામાં આવે તેની સામે તો શિક્ષાત્મક પગલાં ભરવા પણ માંગ ઉઠી છે રમણલાલ વોરાની સામે. આપણે એ પણ જણાવી દઈએ કે ધારાસભ્ય રમણલાલ વોરા શબ્દો બોલ્યા હતા અને એ જ મામલે તેના જ ઘેરા પ્રત્યાઘાત હવે પડ્યા છે. વિરોધ પણ છે અને માંગ છે કે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય. વિનુભાઈ સુથારે પ્રદેશ અધ્યક્ષને જાણ કરી.
સાબરકાંઠા લોકસભા બેઠક કે જ્યાં હજુ પણ ઘમાસાણ યથાવત છે. આ બેઠકને લઈ ભીખાજી ઠાકોરને પહેલા ટિકિટ આપવામાં આવી, તેઓએ અનિચ્છા દર્શાવી, ત્યારબાદ મહિલા ઉમેદવારને મેદાને ઉતારવામાં આવ્યા, જેની સામે હજુ પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ભાજપના ચૂંટાયેલા સદસ્યો તેમજ કાર્યકરો દ્વારા ઉમેદવારો વિરોધ કરી રહ્યા છે. શોભનાબેનનો વિરોધ થઈ રહ્યો છે. આયાતી ઉમેદવાર પર આક્ષેપો થઈ રહ્યા છે. ઘર ઘર અભિયાન અંતર્ગત યોજાયેલી બેઠકમાં પણ તેનો વિરોધ થયો હતો. તો ક્લસ્ટર પ્રભારી, લોકસભા બેઠકના પ્રભારીના અંતર્ગત રજૂઆત પણ કરવામાં આવી હતી.
શોભનાબેનને અમે છેલ્લા પંદર પંદરથી વીસ વર્ષથી આપણે એમને ઓળખતા પણ નથી, બરોબર છે. બીજા નંબરનું કે શોભનાબેન જે છે એમને જાતે કોઈ દિવસ ભાજપમાં મતદાન કર્યું જ નથી. શોભનાબેન આજે નાનામાં નાના સભ્ય પણ નથી, કોઈ પણ જાતના એ પંચાયતથી મોડીને કોઈ જગ્યાએ સભ્ય નથી, બરોબર છે. એટલે આપણો તો વસ્તુ એક જ છે, આપણો વિરોધ છે શોભનાબેનનો ફૂલ. અને ટિકિટ જો એમને લેડીઝમાં આપવાની થાય તો કૌશલ્યા કુંવરબા છે, રેખાબા ઝાલા છે, અને અહીંયા ના આપી હોય તો પછી ભીખાજી તો જે છે એ બરોબર છે, ભીખાજીને આપણે સ્વીકારવા માટે તૈયાર છીએ.
આક્રોશપૂર્વક એમની રજૂઆત અમને કરેલી છે. એમની એક જ માગણી હતી કે અત્યારે હાલ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર કરેલા છે એ ઉમેદવારને તાત્કાલિક બદલવામાં આવે. અમે એમને એવી હૈયાધારણ આપી છે, ગઈકાલે પણ મેં એમને આપી હતી હૈયાધારણ કે આપની જે પણ રજૂઆત છે એ રજૂઆત હું પ્રદેશમાં પહોંચાડીશ. ગઈકાલે પણ હું જ્યારે કમલમ મિટિંગમાં ગયો હતો ત્યારે એમની જે પણ રજૂઆત હતી એ રજૂઆત સ્પષ્ટતાપૂર્વક મેં પ્રદેશ મોવડી મંડળને પહોંચાડી છે અને પ્રદેશ મોવડી મંડળે મને ખાતરીપૂર્વક એમને કહ્યું, આશ્વાસન આપ્યું છે કે આ બાબતે આપ કાર્યકર્તાઓને સાથે લઈને ચાલો, અમે અમારી રીતે જે પણ કામ હશે એ અમે કરીશું.
Gujarat First ના સચોટ અહેવાલ પર ફરી એકવાર મહોર લાગી છે. Gujarat First દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જો કે તેના પર મહોર લાગી છે. દ્વારકાને લઈ આ સમાચાર સામે આવી રહ્યા છે. દ્વારકા જિલ્લાના કોંગ્રેસના દિગ્ગજ અગ્રણી એબા કરમૂર ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, કેસરીયો ખેસ ધારણ કરશે. જો કે આફતજનક સ્થિતિ એ હાલ દ્વારકામાં જોવા મળી રહી છે. એક તરફ કોંગ્રેસનો સફાયો એ સૌરાષ્ટ્રમાં થઈ ચૂક્યો છે. આવતીકાલે પોતાના કાર્યકરો સાથે તેઓ ભાજપમાં જોડાશે. ખંભાળિયા ખાતે પૂનમ માડમની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરશે. તો ગુજરાત ફર્સ્ટના સચોટ અહેવાલ પર ફરી એકવાર મહોર લાગી છે. Gujarat First દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા. એબા કરમૂર કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, તો એક બાદ એક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસનો હાથ છોડી રહ્યા છે અને ભાજપમાં જોડાઈ રહ્યા છે.
તો જિલ્લા પંચાયત સદસ્ય તરીકે ચાર વખત ઓબા એભા કરમુર ચૂંટાયા છે. પાંચ ટર્મથી એપીએમસી ખંભાળિયામાં ડિરેક્ટર પદે એભા કરમુરનો દબદબો પણ છે. દિગ્ગજ નેતા અગ્રણી માનવામાં આવે છે એભા કરમુર, જેઓ આવતીકાલે આઠસો જેટલા કાર્યકરો સાથે ભાજપનો ખેસ પહેરશે. ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને તેના પર મહોર લાગી છે. એક બાદ એક કોંગ્રેસના દિગ્ગજો કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે, હાથ છોડી રહ્યા છે. કોંગ્રેસની નૈયા ડૂબતી જણાઈ રહી છે. કોંગ્રેસના અસ્તિત્વ પર હવે સવાલો થઈ રહ્યા છે. કેવી રીતે તે ચૂંટણી પહેલા ટકશે તે સૌથી મોટો સવાલ છે. એક બાદ એક કોંગ્રેસના નેતાઓ રાજીનામા ધરી રહ્યા છે. પક્ષ પલટાની આ મોસમ ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો યોજાયો છે. આવતીકાલે પોતાના કાર્યકરો સાથે ભાજપમાં એભા કરમુર જોડાશે. આઠસો જેટલા કાર્યકરો સાથે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. પાંચ ટર્મથી તેઓ એપીએમસી સાથે પણ જોડાયેલા હતા. જિલ્લા પંચાયત સદસ્ય તરીકે ચાર વખત ચૂંટાઈ ચૂક્યા છે એભા કરમુર. તો આવતીકાલે તેઓ કેસરીયો ખેસ ધારણ કરશે.
હું એભાભાઈ કરમુર, પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય. મેં હમણાં જ થોડો ટાઈમ પહેલાં કોંગ્રેસમાંથી સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. પછી ચાર પાંચ દિવસ મેં વિચાર અને વિમર્શન કર્યા પછી, ખૂબ મંથન કર્યા પછી મેં એવો વિચાર કર્યો છે કે ખરેખર ભાજપમાં જોડાવવું જોઈએ. હું ભાજપમાં આપણા સાંસદ સભ્ય પૂનમબેન માડમ અને કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરાના નેતૃત્વમાં આવતીકાલે હું ભાજપમાં જોડાઉં છું. હું જોડાઉં છું એમ સાથે સાથે સાતસોથી આઠસો કાર્યકરો, એમાં તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા ભાઈ પૂર્વ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને ઘણા બધા સરપંચો, અનેક જ્ઞાતિઓના આગેવાનો બધા એકી સાથે મારા સાથે કેસરીઓ ધારણ કરશે.
હાલ બુલેટિનમાં બસ આટલું. ઇલેક્શનના પડે પડના મહત્વના અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.